ઉતારો ને ભવ પાર, હાથ મારો ઝાલો. હે મને ઉતારો ને ભવ પાર, હાથ મારો ઝાલો ને. મારા સદગુરુ તારણ હાથ મારો ઝાલો. હે મારા સદગુરુ તારણ હાથ મારો ઝાલો ને. હે મને ઉતારો ને ભવ પાર, હાથ મારો ઝાલો. હે મને ઉતારો ને ભવ પાર, હાથ મારો ઝાલો ને. મારા સદગુરુ તારણ હાર, હાથ મારો
ચાલો.
આપણે ઝાલીએ હાથ અને એવાયા ઝાલે એમ ફેર
ફેર ફેર છે બાપુ, ફેર.
આપણે એમનો હાથ ઝાલીએ અને એ હાથ ઝાલે એમાં ફેર.
અને એ ચાલે ચાલે એમાં ફેર
વિઠ્ઠલ મહારાજ કે નહીં ફેર?
ફેર છે, બહુ ફેર.
આ તો આપણે હાથ ઝાલ્યા છે એટલે આપણે છોડતા નહીં.
સાચી વાત.
સદગુરુ હાથ એટલે કહ્યું કે મારા સદગુરુ તારણહાર, હાથ મારો ઝાલો. આપણે એમનો હાથ ઝાલીએ તો આપણે છોડી દઈએ,
પણ ના છોડે ને બાપુ.
બીજું કશુંક મય જોઈએ, અવગુણ જોઈએ, ઈધર જોઈએ, તીધર જોઈએ, બીજી કશામાં લપટાઈએ, ઈધર પેલો છોડી દઈએ, પણ એવાય હાથ ઝાલે તો
પતિજીઓ
છોડે કઈ?
ના છોડે,
વિઠ્ઠલમાં
ના છોડે બાપુ.
આ કેટલા બીડી છોડ દેવી. હેલો, તેટલા જ મસાલા છોડી દેવાના. પણ એમણે નહીં ચાલ્યા,
હા.
બીડીએ એમને ચાલ્યા છે એટલે નહીં છૂટતી.
વાહ, એ રે રે.
હા, આ ઉઘાડો દાખલો છે ને, નહીતર ના છૂટે એવું તમને લાગે, પણ એમણે અમને પકડ્યા છે. પડતા એમણે
પકડા.
એના ગુલામ છે, દેખાય છે માણસ, પણ ખરેખર સ્વતંત્ર નહીં, એ કોઈના ગુલામ છે.
પણ
અને આ ગુલામીમ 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 ને ગુલામીમ જ આયુષ પૂરા થાય છે ને.
હા,
માઠા દાડા એના જ છે ને,
એના એના એના
દરી દરીને બધું કુલ્લીમાં જ જાય છે ને. હે, આ પાણી બધું ચોકડીઓમાં જ જાય છે. કેમ કે એમણે પકડ્યા હોત તો છૂટ્યું હોત, પણ એ હોમે પકડાયું છે, બીડીએ એને પકડ્યો છે, એટલે આ બળદેવ છૂટી શકતો નથી.
નથી.
હે, એટલે આ છૂટી શકતો. મારા સદગુરુ તારણહાર હાથ મારો ઝાલો ને, મને ઉતારો ને ભવ પાર. કઈ ઉતારવાના?
ભવપાર.
ભવ પાર. અને આ ભવ પાર ઉતરવું એ મુશ્કેલ છે. કેમ કે ભવ સાગર જે છે ને એ બે કિનારે છલો છલ ભરેલો છે.
ચલો ચલો. હા બાપુ.
પડતા બે કિનારે છલો છલ ભરેલો છે. એવા ઇલારા મારે છે, એવા ઇલારા મારે છે, આ બહાર નીકળવા દે. મીરાબાઈએ કહ્યું, ભવસાગર સબ સુખ ગયો હે,
હા બાપુ.
ફિકર નહીં અબ તરન કી, મોહે લાગી લટક ગુરુ શરણ કી. મીરાબાઈ કે છે ભવસાગર હુકાઈ ગયો,
હા બાપુ.
અને તો મીરાનો હુકાયો, આપણા તો એલારામ મારે છે. મીરા કે મારે ભવસાગર હુકાઈ ગયો, હેડીને બહાર નીકળી ગયો, મારે તો તરફડિયા મારવાનો.
નીકળી
આ તો જેના એલોરામ મારે હેન તરફડિયા મારવાનો કે મહારાજ જવા દો, હાથ હંધા હેન તેર તૂટે હે.
એ મારે એને
ને ભર ભવસાગર ભરપૂર ભરેલો એટલે આ દશા થાય ને, થાય કે ના થાય?
આ દશા થાય થાય.
એટલે કહ્યું કે ભાઈ મારા સદગુરુ તારણહાર હાથ મારો ઝાલો ને. કહ્યું એ સદગુરુની કરુણા વિના આત્મ જ્ઞાન નો કરોડ ઉપાય જો કોઈ કરે તો એ ના થાય હાથ મારો જાલો રે, ના થાય હાથ મારો જાલો રે, તો એ ના થાય હાથ મારો જાલો રે, ના થાય હાથ મારો જાલો રે, મારા સદગુરુ તારણ હાથ મારો જાલો રે, મારા સદગુરુ તારણ હાથ મારો જાલો રે. હે મને ઉતારો ને ભવ પાર, હાથ મારો જાલો રે, મને ઉતારો ને ભવ પાર, હાથ મારો જાલો રે. સદગુરુ દેવોના દેવ છે,
એ
એથી નથી કોઈ મોટો દેવ.
વાહ વાહ બાપુ.
કેવા છે?
દેવોના દેવ, દેવ.
દેવોના દેવ. પેલા તો દેવતાઓ કેવાય, દેવો કેવાય, આ તો દેવોનાય પણ દેવ. વિઠ્ઠલ મહારાજ. સદગુરુ દેવોના દેવ છે, એથી નથી કોઈ મોટો દેવ. સેવા કરીને રીઝવ્યા વિના એ નથી છૂટવાના સગળા તુફાન, હાથ મારો જાલો રે, નથી છૂટવાના સગળા તુફાન, હાથ મારો જાલો રે, મારા સદગુરુ તારણ હાથ મારો ચાલો રે, મારા સદગુરુ તારણ હાથ મારો ચાલો રે, મને ઉતારો ને ભવ પાર, હાથ મારો ચાલો રે, મને ઉતારો ને ભવ પાર, હાથ મારો ચાલો રે. સદગુરુ દેવોના દેવ છે, એથી નથી કોઈ મોટો દેવ. સેવા કરીને રીઝવ્યા વિના આ તોફાન મટવાના નથી.
નથી.
સદગુરુ કેવી રીતે રીઝે? પચાસ રૂપિયાની જગ્યાએ પાંચસો રૂપિયા ભેટ આલો તો કઈ સદગુરુ રાજી ના થાય. વિઠ્ઠલ મહારાજ રોટલા શાક ખવડાવવાનું પડી મેલીને દાળ ભાત શીરો ને ઈધર તીને તીધર બધું ખવડાવો તો કઈ રાજી ના થાય. થાય? એ બધા હગાવાલા થાય,
હા
હોમાં ના હોય એવું. અને આવું જેનામ હોય અને સદગુરુ ટાઇટલ જ ના મળે.
હા
વિઠ્ઠલ મહારાજ ના મળે. સદગુરુ તમારી રહેણી કેણીથી ખુશ થાય. તમારી રહેણી કેવી છે, તમારી કેણી કેવી છે, એના ઉપર એવા રાજી થાય. મોટી મોટી ભેટો આલો પણ કોમ તમારો હે તો રાશિ હોય પછી અમને છાતી ગદગદ ફૂલે.
ના ભૂલે બાપ.
હે વિઠ્ઠલ, એ પેલા દેવતાઓ બધા રીઝી જાય, નારિયેળથી અગરબત્તી રાજી થઈ જાય. જા તારું ફતેહ થઈ જશે, જા તારું આમ થઈ જશે, કોમ થાય નારિયેળ વધેરી જશે. એટલે આ એ એ આ દેવતાઓ નારિયેળથી રીઝે, સદગુરુ નારિયેળથી ના રીઝે. સેવા કરીને રીઝવ્યા વિના, સેવા એટલે ચોલ્લો કરવો, આર હાર મોટો પહેરાવો, આ સેવા નોય હો. અંધારામ ના રહેતા,
હા,
અંધારામ ના રહેતા.
અમે એક જગ્યાએ ભજનમાં ગયેલા, બાપુ આવેલા, વકીલ બાપુ આપણે પ્રતાપ, તો આ મંડળ વાળાને બધાને ખબર હશે કદાચ. આપણે ગોવિંદભાઈ ડોક્ટરને તો ભજન, અને અમે તે દાડે આ દાઢી નહીં કરાયેલી,
હા
આ મૂછો આમ હથે બધા દેખાય. તે બાપુ એ તો ઉભો કે મંગા ભજન ગાવાનું પડી મેલ કે
હા.
કેમ આવું લઈને આવ્યો છું કે રાવજી મહારાજ.
હા બાપુ.
બાપુ આ ટાઈમ નતો થોડોક, ટાઈમ બાઈમ ના ચાલે કે હું તારું મોઢું જોવો છું, તું ભજન કેવા ગા એના હાથે મારું મતલબ
હા, મતલબ નહીં
બળદેવ હોય કે ના હોય.
હોય.
અને મોઢું જેનું ખીલ ખીલાટ હોય,
હા
હે ખરું કે નહીં? એક જગ્યાએ ભજનમાં ગયેલા આપણે, અડાસ ભજન હતું, અને અમે ભજન ગાવા ઊભા થયા. વિઠ્ઠલ મહારાજ સદગુરુ દેવજી રે મારી કરણી સાબુ ના જોશો. કે ઉભો રે,
હા,
ઉભો ઉભો રે, કે બાપુ બોલ્યા હતા, જો કોઈને ખબર હોય. એટલે તારે ઘંટી ઘોડા કરવાના, કરણી હોમું ના જોશો એટલે કે કોમ હારો કરજે કે
એટલે એ જ થયું ને. હા
રમેશ મહારાજ. આ મહાત્માઓ જોવે છે, આ મહાત્માઓ જોવે છે, તમારું કોમ પણ જોવે છે, તમારી રહેણી કેણી પણ જોવે છે. અને એટલે જ એમને દેવોના દેવ કયા છે. રામ કૃષ્ણ જેવા પણ સદગુરુના શરણમાં જઈ અને માથાનો મુંગટ પહેલા ઉતારતા હતા અને પછી માથું નમાવતા હતા,
હા બાપુ.
નમાવતા હતા.
હા, નમાવતા હતા.
હે તારે એમને માથાનો મુંગટ વાલો નહીં હોય? નહીં હોય.
હોય ને પણ.
પણ એક જીવનમાં એક મૂર્તિ એવી છે, તમારા જીવનમાં પણ એક મૂર્તિ એવી હોવી જ જોઈએ કે જો આગળ મન ભરીને વાત થાય, સુખ દુઃખની વાત થાય. વિઠ્ઠલ જે મૂર્તિ જોઈ અને આપણને આનંદ થાય, ખરું કે નહીં?
ખરું બાપુ,
હા, અને મૂર્તિ જોઈ એનો આનંદ થાય તો કંઈક આપણને આનંદ થાય, હળવાશ થાય, જીવન આપણું હળવું બને.
ખરું જ બરાબર. હા
આ બધાનો મોઢો ચઢેલો જોઈ જોઈ જોઈને એક તો આયા હોય ઘેરે પાછો હારા ચઢેલો જોવાનો.
હે ચમનું થાય વિઠ્ઠલ મહારાજ. હે એક દાડે આમ પેલી ગંજમાં જતો એટલે મારે મોડું થયું, જો હું ઘેર જાઉં તો બસ જતી રહે, એટલે બસ પહેરે લુગડે પહેરી લીધી. નટુ મહારાજને ઘેર ગયો ભજનમાં જવાનું, મહારાજે જોયો, મને આ ધોયા વગરના પહેરીને આવ્યો, ઉતાર કાઢ. એમણે એમનો પહેરાવી દીધો પડતા, એમણે એમનો લેગો જબ્બો પહેરાયો. મેં કહું બાપુ તો નાઈ રે હૂંથણું બોધ નાડું બોધ કે બોલો. પણ એવું આપણે કઈ જવાનું એ તો કે છે ધ્યાન રાખ કે છે. પણ બાપુ મારે જો આમ હાર બધી વાત સાચી કે છે, મેલ ચાલો. એટલે કે હું બધું સમજુ છું, પણ કહેવાનો મતલબ કે આપણે કઈ જગ્યાએ જઈએ છીએ તોય આપણને કોક જોનારા હોય, હોય કે ના હોય વિઠ્ઠલ મહારાજ.
હોય.
એટલે કહ્યું કે ભાઈ સદગુરુની સેવા એટલે સેવા કેવી રીતે કરવી? ખાલી ચોલ્લો કરવો એ સેવા નથી. સેવા તો એ છે, પાલો પાણી પાવો એ છે, જમાડવું એ છે, પણ એ રાજી થાય એવું વર્તન કરવું પડે. કહેવાનો મતલબ એ છે. હે હાવ હોનાનું જમાડીએ પણ એમને ભાવતું હોવું જોઈએ ને પાછું. હે એટલે કહેવાનું એક આ એ કહેવા માંગે છે, સદગુરુની સેવાથી રીઝવ્યા વિના, સદગુરુની સેવા કરીને રીઝવ્યા વિના આ સઘળા તોફાન મટવાના નહીં.
નથી. હે રે.
હે એ મારા સદગુરુ તારણ હાથ મારો ચાલો, મારા સદગુરુ તારણ હાથ મારો ચાલો, હે મને ઉતારો લે ભવ પાર, હાથ મારો ચાલો લે, મને ઉતારો લે ભવ પાર, હાથ મારો ચાલો લે.
સદગુરુની શરણ વિના
એ
આ ભવમાં ભટકે જી.
એ હા બાપુ, ખરું.
એ સદગુરુના શરણ વિના આ ભવમાં ભટકે જી. અભિમાન કરીને દુઃખ પામતો એ તો હોશી રીતે થાય સી, હાથ મારો ચાલો રે.
એ તો
હાથ મારો ચાલો રે. એ તો હોશી રીતે થાય સી, હાથ મારો ચાલો રે. મારા સદગુરુ તારા હાથ મારો ચાલો રે. મારા સદગુરુ તારા હાથ મારો ચાલો રે. સદગુરુની આજ્ઞામાં રહીને
એ
કરવા સગડા. કોની આજ્ઞામાં રહી?
સદગુરુ, સદગુરુ.
સદગુરુની આજ્ઞામાં રહીને કરવા સગડા.
વાહ.
સદગુરુ મહારાજની આજ્ઞામાં રહીને બધોય કામ કરવાનો વિઠ્ઠલ મહારાજ. એમની આજ્ઞાનું એક પણ ઉલ્લંઘન કર્યા વગર હે, ગાંધીનગરમાં અક્ષરધામ બનતું હતું, સ્વામિનારાયણ સંપ્રદાયનું બહુ મોટું મંદિર.
હા
એની એક પિલર જે હતો ને ઉપર ચડાવવાનો હતો વિઠ્ઠલ મહારાજ. એને આઠ દસ દોયડા બોધેલો, બધી કોરાથી એને બોધેલો અને ઉપર ચઢાવવામાં આવતું હતું. બનવા સંજોગ બન્યું કે એક દોયડું તૂટી જ ગયું, એક દોયડું તૂટી ગયું.
હા, તૂટી જાય.
પ્રમુખ સ્વામી મહારાજની જોડે એક સેવક ઊભો તો એને કહ્યું જા જઈને બોધી દે. દોટ મેલીને સીધો ચઢી જ ગયો ને સીધો બોધીને આવ્યો. આપણને એમ થાય કે આ એક તો તૂટ્યું હોય, બીજું તૂટે જ.
હા, પણ વિશ્વાસ.
હે પ્રતાપ કેવું થાય? એમણે બાપુ બાપુ કશું બોલવા રહ્યો જ નહીં, સીધું કહ્યું જા બધ્યાય. સીધો ચડી ગયો, સીધું બોધી દીધું, બોધી નીચે આવ્યો. લોકો જોઈ રહ્યા.
સદગુરુ સદગુરુ વિશ્વાસ.
એણે વિચાર્યું કે કદાચ તૂટ બોધવા જાઉં તૂટીને હેઠું પડી તો બર્યો મરી જઈશ,
મારા ગુરુએ કહ્યું છે.
તોય આ જીવન ઇતિહાસના ચોપડે નામ નોંધાઈ જવાનું છે. આના હાઈઠ હાઈઠ એસી એસી વર્ષ થયા, હજુ તો ગામમાં કોઈને ખબર નહીં એવા થયા એવું. તમારું કોમ બોલે, તમારું કોમ બોલે, બોલે કે ના બોલે?
બોલે કોણ સવાલ જ કોણ બોલે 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 બાપ.
આ આ તમે જો કોઈક મહેમાન આવે ને, મહેમાન, એ મહેમાન આવીને ઘરનું આંગણું જોવે ને આમ ખુશ થઈ જાય કે હા હા, આના છવળ બબળ પડ્યા હોય ને બધો ખાડા ને ટેકરા ને બધો નરક કચરા પડ્યા હોય, પેલા આવે તો અહીં જ કંટાળો આવે, હાર આપણે બીજે ઘેર આવી ગયા હોય એવું લાગે.
કઈ કંટાળ લાગે.
હે, વાગણો જેનો ચોખ્ખો હોય, વાગણો જેનો ચોખ્ખો હોય અને એ વાગણો ચોખ્ખા ઉપરથી જ તમારી કિંમત થાય.
ચોખા ચોખ્ખો થાય.
હારા હારા લુગડો પહેરવાય ના થાય,
હા બાપ, ના થાય ના થાય
હારા હારા દાગીના પહેરવાય ના થાય.
ના થાય.
બ્રહ્મ રહેતા હોય રહેશો નહીં, તમારો વાગણા કયા લે, કયા લે કે ના કયા લે?
સાચી વાત છે બાપુ. કયા લે
હા, હગો ઘરમાં બેઠો હોય ને બધે બાવો લટકતો હોય તો કયા લે? હારો બાવો કરવાનો સાફ કરવાનો ટાઈમ નહીં અમને.
નહીં મળતો. સાચી વાત.
ખરું?
ખરું ખરું.
અમે એક જગ્યાએ ભજનમાં ગયા નહીં પ્રતાપ, હારા પ્લાસ્ટિકની પેલી આવે પેલી થર્મોકોલની ડીશો આવે ને એમાં જમાડ્યા.
હા
અને પ્લાસ્ટિકના પાલામાં પાણી આલ્યું, પેલું કચકડાના પાલા.
પાણી આલ્યું. હા
હા, જો જમવા બેહાડ્યા હતા તો ટીલની થાળીઓ, પાછા પાલા, એ પાલાની ઉપર પાછી વાડકીઓ. એટલે આમાં તો ટીલની થાળી નતું ખાવું, પણ પૂછ્યું અમે કે ભાઈ આ ટીલની થાળીઓ શું કરવા રાખી છે?
પણ એમને હા,
આપણે જાણેલું હોય તો ખબર પડે ને ભાઈ. આ તો એમ કે કે મહારાજ જમવા માટેની જ છે.
તારે
તમે જમવા માટેની હતા, આ આયા આ ચીડી છે,
હા,
તો આયા ઉતારીને એમાં પીરસ્યું હતો.
આ ધોવી પડે ને.
ભાઈ એ કે મહારાજ આ પેલું ધોવા બોવાની માથાકૂટ ના થાય એટલે કે આ.
હા, ક્યારે?
પણ પેલો પેલું જો તમારે ભજન રાખવું હોય તો રાખજો, હા અમે બધી જફા નહીં કરવાની.
હા, નહીં કરવાની, પાછું આવું.
પેલો જ પેલાને કહી દીધેલું
કહી દે.
વિઠ્ઠલ મહારાજ. તાર આપણે આ આ આ આ આ આ હાથે કોનો વાહન ગહવા માંગીએ છીએ?
બરાબર છે બાપુ.
ડોબાના પોદરા ઉછેડવા આલ્યા છે
હા,
વિઠ્ઠલ મહારાજ. આ હાથ સારી જગ્યાએ નહીં વપરાય, આ તમારા વાહન સારી જગ્યાએ નહીં વપરાય તો તમે વાપરશો કઈ? આ લાયા છો તો પછી ઘાલી મેલીને સો વાપરશો?
ઓકે, શું અર્થ?
જો વાપરવા જેવું છે તો જો નહીં વાપરો.
તો વાપર. હા,
ગોરધન મહારાજ આમાં આ ભજન તો અમારે બે ચાર દાડામાં જ નક્કી થયું.
નહીં.
ગોરધન મહારાજમાં કહેવા બહુ જમવા બમવાનું ના બનાવજો, અમે જમીન આવીશું.
હા,
ત્યાં કે ના મહારાજ જમાડવા જ પડે કે.
બરાબર.
હા તમે જમાડવા બહુ કશું એવું ના બનાવે, ખાલી કઢી ખીચડી બનાવજો. ત્યાં કે ના મહારાજ પાકું ભોજન બનાવવું જ પડે કે.
હા, હમ,
વિઠ્ઠલ મહારાજ મેં વહેલો ચાલે
હા,
ખર્ચા કર્યા વગર. ત્યાં કે ના મહારાજ અહીં નહીં વાપરીએ તો વાપરીશું કઈ?
કઈ સાચી વાત છે બાપુ.
એટલે તમારી ભાવના જે કંઈક હોય, અમારે તો લાડવા ખાવા એવું નહીં,
હમ.
બરાબર અમે ખાઈ ખાઈ થાચા છીએ. આમ તો લાડવા ખાવા જ ઉપદેશ લીધેલો નહીં કાળીદાસ.
પણ એની ભાવના તમે જુઓ કે ભાવના કેવું કરવાની ભાવના છે.
હા બાપુ.
અમે તો ટેમ્પામાં આયા ઓછું છે તોય ઘોડું લાયા, ના લાવો ના ચાલે, વિઠ્ઠલ મહારાજ ના ચાલે,
ચાલે.
બધુંય ચાલે એવું છે. પણ એ કહ્યું ને કે ભાઈ ભાવના એ તમારી રંગ આપણી ભાવના એ વસ્તુ તમારી એ આમાં જે વપરવા જેવી છે એ જો નહીં વપરાય તો આ જીવન આપણે વાપરીશું કઈ? અમે ઘણી ખરી જગ્યાએ ભજનમાં જઈએ ને તો હજાર માણસની રસોઈ હોય, વિઠ્ઠલ ભજનમાં બસે જ બે આવા વાળા આઠે તો જમીન જતું રહ્યું હોય, એમાં તો હો અમાર ચેડે આવ્યો.
જતી રહ્યું.